જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ છે સત્તર નવેમ્બર અને સોમવાર. તો મિત્રો, આજની નહીં પણ હું તમને શનિવારની બજારના ભાવ વિશેની માહિતી આપું છું મિત્રો. તો આપણે શરૂઆત કરીએ મિત્રો મગફળીથી. મિત્રો, મગફળીના ચોવીસ નંબરની વેરાયટી હતી મિત્રો, એના નવસોથી નીચામાં નીચા નવસો રૂપિયા ભાવ હતા અને ઊંચા ભાવ હતા બારસો ને પચાસ રૂપિયા. પછી મિત્રો, બત્રીસ નંબરની વેરાયટીની વાત કરીએ મિત્રો, તો નીચામાં નીચા ભાવ હતા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ હતા અગિયારસો ને સાઠ રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ હતો. तो दोस्तों, छब्बीस नंबर की वैरायटी की बात करते हैं तो नाइन हंड्रेड रुपीज़ मिनिमम प्राइस था और बढ़िया से बढ़िया रेट था ट्वेल्व हंड्रेड फिफ्टी रुपीज़। और बत्तीस नंबर की वैरायटी है दोस्तों, उसका मिनिमम आठ सौ रुपया रेट था और बढ़िया से बढ़िया रेट था ग्यारह सौ साठ रुपया, इलेवन हंड्रेड सिक्सटी रुपीज़ माल का रेट था। और अभी दोस्तों बात करते हैं सिक्सटी सिक्स नंबर की वैरायटी का, तो कम से कम रेट था नाइन हंड्रेड रुपीज़ और बढ़िया से बढ़िया था twelve hundred eighty five rupees था। તો મિત્રો, છાસઠ નંબરની વેરાયટીના ભાવ હતા નીચા ભાવ નવસો રૂપિયા અને ઊંચામાં ઊંચા ભાવ બારસો ને પિચ્યાસી રૂપિયા ભાવ હતા. અને નવ નંબરની વેરાયટીની વાત કરીએ મિત્રો, તો નીચામાં નીચા ભાવ હતા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ હતા સત્તરસો ને પાસઠ રૂપિયા હતા. तो दोस्तों, नाइन नंबर की वैरायटी का रेट था वन थाउजेंड रुपीज़ कम से कम और बढ़िया से बढ़िया रेट था seventeen hundred sixty five rupees, one seven six five. તો ચાલો મિત્રો, હવે લસણની વાત કરીએ. લસણનો બજાર તો મિત્રો બહુ સારામાં સારું જ છે અત્યારે જામનગર બજારમાં, સારા માલના સારા ભાવ આવે જ છે. તો વાત કરીએ નીચા ભાવની, તો નીચામાં નીચો ભાવ હતો પાંચસો ને પચાસ રૂપિયા, દેશી માલનો ભાવ છે. અને ઊંચા ભાવની વાત કરીએ તો બારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો હતો. સારી ક્વોલિટીનો બેસ્ટ માલ હતો મિત્રો અને દેશી માલ હતો. અને તો ચાલો મિત્રો, હવે આપણે જીરુની વાત કરીએ તો જીરું બજારમાં પણ અત્યારે ખૂબ જ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આપણે નીચામાં નીચા ભાવની વાત કરીએ મિત્રો શનિવારના બજારની, તો નીચામાં નીચા ભાવ હતા તેત્રીસો રૂપિયા અને ઊંચામાં ઊંચા ભાવ હતા શનિવારની બજારની વાત કરીએ તો એમાં ચાર હજાર રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ હતો.
સોરી, શુક્રવારની બજારનો ચાર હજાર રૂપિયા ભાવ હતો. અને શનિવારની બજારની વાત કરીએ તો ચાર હજાર ને પંચાવન રૂપિયા, એટલે પચાસ પંચાવન રૂપિયાનો વધારો જોવા મળેલ છે. और दोस्तों अभी बात कर जीरे की बात करते हैं तो जीरा का मिनिमम रेट था तैंतीस सौ रुपया, डबल थ्री डबल जीरो। और बढ़िया से बढ़िया रेट था, मशीन क्लीनर माल था, बेस्ट क्वालिटी का माल, तो उसका रेट था चार हज़ार पचपन रुपया, four thousand fifty five rupees, four thousand fifty five rupees माल का रेट था, बढ़िया से बढ़िया रेट था। હવે મિત્રો વાત કરીએ કપાસની, તો કપાસના બજારના ભાવ નીચામાં નીચા એક હજાર રૂપિયા હતા અને ઊંચામાં ઊંચા પંદરસો ને પંદર રૂપિયા ભાવ થયા હતા. और दोस्तों अब कपास की बात करते हैं तो कम से कम रेट था वन थाउजेंड रुपीज़ और बढ़िया से बढ़िया रेट था फिफ्टीन हंड्रेड फिफ्टी रुपीज़, पंद्रह सौ पंद्रह रुपये माल का रेट था। તો મિત્રો આજની આ માહિતી આપને શનિવારની બજારની માહિતી આપેલ છે અને આજના જે કાંઈ બજાર ભાવ થશે એની માહિતી હું તમને કાલે આપવાની કોશિશ કરીશ. તો મિત્રો આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન. અને મિત્રો આવો વીડિયો બનાવું છું તો જરીક સ્વીકારી લેજો, એનું કારણ છે સમય છે નહીં. સમય હશે ત્યારે ચોક્કસ હું આવી અને લાઈવ વિડીયોના માધ્યમથી તમને હરાજીના ભાવ કહીશ અને માલ પણ દેખાડીશ. તો મિત્રો જો તમને માહિતી જોતી જ હોય તો આવી રીતના હું માહિતી તમારા આગળ શેર કરવા કરીશ આવી રીતના નાનકડા વિડીયોના માધ્યમથી. તો ચાલો મિત્રો પાછા કદાચિત કાલે મળશું. જય જવાન, જય કિસાન.